નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આજે શિવરાત્રી છે. શિવરાત્રીના મહાપર્વે મહાયોગી એવા શિવ ભગવાનને વંદન સાથે સાથે આજે મહિલા દિવસ પણ છે, તો મહિલાઓને પણ વંદન. પરંતુ આજે નવસારી પણ બન્યું હતું શિવમય, નવસારી પણ બન્યું હતું યોગમય, કારણ કે નવસારીના બીઆર ફાર્મ ખાતે યોજાઈ હતી યોગ શિબિર અને રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ એવા યોગ સેવક શિશુપાલજી આજે ઉપસ્થિત રહ્યા હતા. શિશુપાલજી, આજે યોગ શિબિર યોજાઈ, અનેક લોકોને યોગ પણ, યોગનો આજનો દિવસ ખાસ કરીને શિવરાત્રી, શિવ યોગી, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી યોગી અને તમે પણ યોગી, યોગની અનુભૂતિ લોકોના સુધી કેવી રીતે પહોંચી અને આજે શું પ્રકારનો કાર્યક્રમ હતો?
યોગ આપણી વિરાસત છે. આપણા પૂર્વજો યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે બસો બસો વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનું સમાધાન છે યોગ. આપણા દેશના વડાપ્રધાન પણ યોગી છે અને યોગને ગુફાઓ કંદરાઓમાંથી કાઢીને આખી દુનિયા સુધી પહોંચાડ્યું છે. માન્ય વડાપ્રધાન જેના પ્રયત્નથી એકવીસ જૂન આખી દુનિયામાં ઉજવાય છે, આપણા માટે ખૂબ ગર્વ અને ગૌરવની વાત છે. ગુજરાત રાજ્ય સરકારે પણ યોગ બોર્ડ બનાવ્યું છે. મકસદ છે કે યોગ ઘર ઘર સુધી પહોંચે. પણ આજે વિશેષ આઠ માર્ચ મહાશિવરાત્રિના દિવસે અમે યોગનું આયોજન સમસ્ત ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં કર્યું છે અને હું ચેરમેન તરીકે વિશેષ નવસારી જિલ્લામાં આવ્યો છું. અમને અમારી નવસારી જિલ્લાની ટીમ પણ ખૂબ મજબૂત છે. એના કોર્ડિનેટર આદરણીય ગાયત્રીબેન તલાટી, ઝોન કોર્ડિનેટર અમારી પ્રીતિબેન પાંડે, એ ટીમ એક મજબૂત કામ કરે છે. આ મહાશિવરાત્રિના દિવસે યોગનું ખૂબ મોટું સમય છે. ભગવાન શિવ પણ યોગી હતા. આદિયોગી ભગવાન શિવ પ્રથમ યોગી હતા. એને સપ્તઋષિઓનું યોગનું જ્ઞાન આપ્યું અને આ સપ્તઋષિઓ યોગનું જ્ઞાન આખા વિશ્વમાં ફેલાવ્યું છે. ને આજે યોગનું જ્ઞાન આખા વિશ્વમાં ફેલાવવાની જવાબદારી આપણી છે. આપણા દેશના વડાપ્રધાન પણ યોગના બ્રાન્ડ એમ્બેસેડર છે. તો યોગનું ખૂબ મોટું કામ થાય છે. આપના ચેનલથી માધ્યમથી હું સમસ્ત નવસારી અને ગુજરાતની જનતાને આહવાન કરવા માંગુ છું કે સવારે વહેલા ઉઠો, યોગ કરો, યોગી બનો, નિરોગી બનો, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનો. અને યોગ કરવાથી બધી જ સમસ્યાઓનું સમાધાન થાય છે. યોગ રોગ, નશા અને તણાવનો નાશ કરે છે. તો આજનો કાર્યક્રમની ખૂબ શુભકામનાઓ. અમારો ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કરવું હોય, શિવની આરાધના કરવી હોય તો ધ્યાન સ્વરૂપે શિવની આરાધનાનો સૌથી ઉત્તમ માર્ગ છે.
તો જોયું આપ જે મેં પણ યોગના વસ્ત્રો ધારણ કર્યા છે, કારણ કે મેં પણ યોગ કર્યો છે અને યોગ કરવો એ ખૂબ જરૂરી છે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ.
આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તમને પણ મારો નવો રૂપ રંગ દેખાયો હશે, તમને થયું હશે કે આજે જીતુભાઈ ન બદલાઈ ગયા, કારણ કે મારો એક અલગ રૂપ હોય છે અને આજે હું યોગીના રૂપમાં છું, કારણ કે મેં આજે મેં પણ યોગ કર્યા છે અને યોગ કરવા જોઈએ, કારણ કે યોગ પર એવું લેબલ લાગ્યું છે કે ભાઈ ભાજપનો યોગ, યોગ બીજા નહીં કરીએ, પણ યોગ બધાએ કરવા જોઈએ, કારણ કે યોગથી જ આપણે તન મન તન તંદુરસ્ત રહેતો હોય છે. ગાયત્રીબેન, યોગી છો આપ, પણ આજે ટેન્શન હતું કે આજને યોગમાં શિશુપાલજી આવવાના અને જો ફિયાસ્કો થયું, લોકો નહીં આવશે શિવરાત્રીમાં, તો કેવું ફીલ થયું અને કેવા યોગી લોકો જોડાયા?
ખૂબ સરસ. સૌથી પહેલાં તો અભિનંદન આપું છું નવસારીને, કારણ કે આપણે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ મળ્યો છે. આપણે ખૂબ જ સૌભાગ્યશાળી છે. તેત્રીસ જિલ્લાઓ અને આઠ મહાનગરપાલિકાઓમાં આ પ્રોગ્રામ થઈ ગયો છે, પરંતુ નવસારીને વિશેષ કાર્યક્રમ મળ્યો છે રાજ્ય કક્ષાનો. અને તમને જણાવી દઉં કે પંદરસોથી વધુ લોકો કાલ અને આજ મળીને ભેગા થયા હતા. પહેલાં ટેન્શન તો હતું કે આ કાર્યક્રમ કેવો થશે, કારણ કે શિવરાત્રિ હોય અને બધા જ શિવ મંદિરોમાં જાય, પરંતુ આજે શિવજીને સાક્ષાત નમન કરવા માટે યોગ કર્યું, જે આપણા આદિ યોગી છે, તો એ માટે ખૂબ ખુશીનો અનુભવ છે. અને ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. અમારા આમંત્રણને માન આપીને તમામ ભાજપની લોબી, તમામ પદાધિકારીઓ હાજર રહ્યા. પત્રકાર મિત્રોએ ખૂબ સાથ સહકાર આપ્યો. અમારા state coordinator Rajeshbhai, zone coordinator Pritiben અને ખાસ તો અમારા યોગ સેવક શિશપાલજી, જેઓ ખૂબ ઉર્જાવાન છે અને યોગને ઘર ઘર સુધી પહોંચાડે છે, એવા ચેરમેન શ્રીને નમન વંદન કરીને ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો. અને આ તકે જે તમે અમને બોલવાનો મોકો આપ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ આપ જોઈ રહ્યા છો તે રીતે સતત યોગમાં અનેક લોકો જોડાયા હતા, યોગના વિવિધ આસનો જોયા હતા. નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ એવા પરેશભાઈ, સાથે સાથે જિલ્લા ભાજપના મહામંત્રી જિજ્ઞેશભાઈ અને અન્ય મહાનુભાવો પણ આજે યોગમાં જોડાયા હતા અને યોગમય આજે બન્યું હતું. સૌને શિવરાત્રીની ફરી એકવાર શુભકામના અને યોગના આસનો પણ જુઓ, યોગના વિવિધ જે પ્રકલ્પો થયા હતા એ પણ અમે તમને બતાવીએ છીએ, તો જુઓ આપ આ જ રીતે જોતા રહેજો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.